સીતારામ, જય શ્રી કૃષ્ણ. દાયરા ને વાગ્યા અટાણે હાનના પોણા સો ને અમારે બનાવવા હાથ ભાત વઘાર. જો ડુંગળી, ટમેટું, મરચું ને લીમડો. આમાં ગાજર નખાય, પછી વટાણા નખાય ને કીશું આ તરતરતા નથી થતું આમાં. હા, હવે થયું તરતર. જો તાપ ધીરે ધીરે હતો ને. અમારે છે ને ભાત વઘારવા હાજ.
મોર થયું તું?
હે?
એ મોર થયું તું?
હા, એ મોર તરતર થઈ ગયું તો હવે નાખી દઈ વઘાણી. આમાં છે ને જે જે હાજરમાં હતું ને એ બધું નાખ્યું. જો આમાં ડુંગળી છે, પછી લીલા ધાણા છે, મરચાના બે ત્રણ છોડવા છે ને ટમેટા અમે લીધા વેસાતા. લીલી ડુંગળી ને મલકનું વાવ્યું એમ તા. કૃષ્ણાને કીધું કે હુકાઈ ગલ નાખવી ડુંગળી કે લીલી? તો મને કે માં લીલી નાખીને. મેં કીધું સારું લ્યો હાલો લીલી નાખીએ. હવે નાખી દે ટમેટા ને ભાત વઘારી અને ખાઈએ. એ શું લીમડો તો હા બરી ગયો લાગે આમાં. લીમડો તો બરી ગયો બેન આમાં. લીમડો બરી ગયો, તેલ વધારે આવી ગયો. આ સુલો દેશી સુલો મૂકે જો મુરા. હમણાં છે ને ફૂલગર ગયા તા પાડોશમાં, એ બાજરો વાવે અમારા પાડોશી. હવે અટાણે રજ છે, જો ગવાર વવાય, બાજરો વવાય, તે આ મુરા ત્યાંથી લેતા આવ્યા. અટાણે શિયાળામાં બકાલાની બધી મજા હોય ખાવાની. પાછા તાજે તાજા ધાણા, કેવો રૂપારો સુગંધ આવે. અને આ મરચાના બે છોડવા, એમાંથી મેં એક મરચું રાખ્યું અને ત્રણ મરચા નાખ્યા. મને તો ખવડાવીમાં મરી ગઈ તારો હોગું તીખું છે. તીખા ભડકા જેવા છે. બે છોડવા ઉજર્યા ને બીજા રીંગણી ને વસારે આવી ગયા ને તે બહુ પનપતા નથી, નો સાયો પડે તી.
એક બટ એ એ એક બટકું ભર.
આહા, તું તા કોક ને માન નાખી છે કીશું. હા, આ તારે વાહે તો હું મસાલા કરતા ભૂલી ગઈ કીશું. જે આમાં મીઠું નાખવાનું ભૂલાઈ ગયું, બધું ભૂલાઈ જ જાય આમાં. પછી હળદર નાખવાની ભૂલાઈ ગઈ.
થોડી થોડી.
આગળ બધી સડી જાહે. આપણે હાલે ઓલા વટાણા નોય ને તો હાલે, ગાજર નોય તો હાલે, કોબી નોય તો હાલે, બધું નખાય. આપણે છે આ ભાતનો મસાલો નથી, આપણે છે ને પાવ ભાજીનો મસાલો છે. કૃષ્ણને કીધું કે આનો યુઝ કરી, મને કે હા નાખીને. મને કે સારું હાલો તો ના મરચું ખવડાવ્યું જાવ એની મને. આ તીખું ભડકા જેવું મરચું છે. લવિંગિયા છે, લવિંગિયા.